તો ખેડૂત મિત્રો, આજે અમે આવ્યા છીએ નેચર ક્લબના ઓનર સ્નેહલભાઈના ફાર્મ પર. ફાઇન. એમણે અહીં જમીન રાખી છે લગભગ 10.5 વીઘા મહુવા પાસે અને હવે આ ફાર્મ ડેવલપ કરવાનું છે. આપ જોઈ શકો છો કે હજુ અત્યારે કશું છે નહીં, ખેડેલું ફાર્મ છે, પ્લાન્ટેશન બધું કરવાનું બાકી છે. આપણે ભવિષ્યમાં જોઈશું જ્યારે ફાર્મ તૈયાર થાય ત્યારે કે કેટલું સરસ ડેવલપમેન્ટ થયું તે. તો આજે અમારો વિઝિટ કરવાનો એક હેતુ એ હતો કે અહીં શું શું વાવી શકાય. તો જમીન સારી છે, પણ આપ જાણો છો કે અમૃત કૃષિ પદ્ધતિમાં જેટલું પણ આ વિસ્તારમાં થાય તે બધું જ વાવી શકાય, જમીન કેવી પણ હોય, સિવાય કે જમીન એક 5 ફૂટ 7 ફૂટ ઊંડેથી માનો કે સિલ્ટિંગ હોય તો વાવવામાં કદાચ ફળાદી ઝાડ વાવવામાં તકલીફ પડે, જેના ઊંડા મૂળ જતા હોય તે. પણ અહીં એવો પ્રોબ્લેમ નથી, એટલે અહીંયા આંબાથી લઈને નાનામાં નાનો પ્લાન્ટ કોઈ પણ વાવી શકાય, અથવા તો એમ કહીએ કે નાનાથી લઈને મોટો કોઈ પણ પ્લાન્ટ વાવવો હોય તો આપણે વાવી શકીએ, એટલી સરસ જમીન છે. અને અહીં આપણે એવો પ્રયોગ કરશું કે લગભગ આ વિસ્તારમાં થતા તમામ પ્રકારના ફ્રૂટ્સ, તમામ પ્રકારના શાકભાજી અહીંયા બનશે, અહીંયા અમૃત મિટ્ટી પણ બનશે અને એક જોવાલાયક ફાર્મ થશે કે જેમાં અહીંયા આવીને લોકો જોશે, જાણશે કે અમૃત મિટ્ટી શું છે, અમૃત મિટ્ટીની ક્વોલિટી શું છે, એના અમૃત મિટ્ટીમાં જે તૈયાર થતા શાકભાજી અને એની ક્વોલિટી શું છે, એનો સ્વાદ શું છે, એની તાકાત શું છે, એ આપણે લોકો જાણીશું. તો હું આપણે પ્રશ્ન કરીએ સ્નેહલભાઈને કે તમે સ્નેહલભાઈ આ ફાર્મ લીધું તો તમને કેમ પ્રેરણા જાગી કે આપણે અમૃત કૃષિ ઉપર આમાં કન્વર્ટ થવું છે?
આમ તો આપણે બધા જાણીએ જ છીએ કે આજે જે આપણે શાકભાજીને બધું ખાઈએ છીએ એ ઘણું બધી ઝેરી દવાઓથી છાંટીને પછી ઉગાડવામાં આવ્યું હોય છે. ઘણીવાર તો ખેડૂતો પણ પોતાના માટેનું શાકભાજી જુદું ઉગાડે છે અને એમાં દવા ઓછી છાંટે છે કાં તો નથી છાંટતા, અને જે શહેરમાં વેચવાનું હોય એમાં ભરપૂર દવાઓ છંટાતી હોય છે. અને ઘણા વખતથી મને આવી રીતે નેચરલ ઓર્ગેનિક ફાર્મિંગ કરવું હતું. છેલ્લા 15એક વર્ષથી અમે જગ્યા ખોરી રહ્યા હતા અને આ મળી છે, અને પ્રવીણભાઈ જેવા મિત્રો પણ છે અને સચદે જેવા પણ અમારા ગુરુજી છે, તો એમની મદદથી અમે અહીંયા આગળ આ ઓર્ગેનિક ફાર્મ વિકસાવવા જઈ રહ્યા છીએ.
તો એક આપણે વચ્ચે કહીશ કે ઓર્ગેનિક શબ્દ છે ને બહુ વણાઈ ગયો છે, પણ ઓર્ગેનિક અને બિયોન્ડ ઓર્ગેનિક એક ગેપ છે. અમૃત કૃષિ છે એ સંપૂર્ણ સજીવ ખેતી છે, not organic. ઓર્ગેનિકમાં કદાચ એમ કહીને કે અમુક પ્રકારના જંતુનાશકો વાપરવાની ઇન્ટરનેશનલી છૂટ મળે છે. અમૃત કૃષિમાં એવી કોઈ પણ પ્રકારના જીવ હત્યા કરવાની છૂટ નથી અને છતાં પણ best quality production, best quantity production બંને મળે છે. તો સૌથી મહત્ત્વનું સ્નેહલભાઈ એ છે કે આપણને જે ક્વોલિટી મળે ને અને ક્વોન્ટિટી મળે એ અદ્ભુત છે.
બરાબર.
તો તમે દીપકભાઈને ઘણી વખત મળ્યા છો, બરાબર? તો તમારો દીપકભાઈ વિશે શું અભિપ્રાય છે?
દીપકભાઈએ જે ખેતી વિકસાવી છે એ ખરેખર એક આમ અદ્ભુત ખેતી છે અને રાઈટ ફ્રોમ જમીન, કે જમીનને સુધારીને પછી એ ખેતી કરવામાં આવે છે, જેથી કરીને જે કંઈ આપણા રોગને બધું હોય છે જમીનમાંથી આવતું જ અટકી જાય અને આપણે કોઈ જાતની પછી દવાઓ છાંટવી ના પડે અને પાક ઓટોમેટિક વધારે આવે. એવી એમણે જે એમની વાડી વિકસાવી છે ઇન્દોરમાં, એ જોકે મને તો જોવાનો લાભ નહોતો મળ્યો, પણ પ્રવીણભાઈ જોઈ આવ્યા છે અને એના વિશે બહુ સાંભળ્યું છે, વિડીયો પણ જોઈ છે. તો એ રીતનું આખું અહીંયા આપણે એક ઇમ્પ્લિમેન્ટ કરવું છે અને આજુબાજુના ખેડૂતો માટે પણ એક ઉદાહરણ ઊભું કરવું છે અહીંયા આગળ.
બહુ સરસ. મને લાગે છે કે તમારો એક સરાહનીય પ્રયાસ છે અને એ પ્રયાસનો લોકોને ખૂબ લાભ મળશે. આમેય તમે સુરતમાં નેચર ક્લબના મારફતે અને તમારા પોતાના ઘરના જે પરિસર છે, ફાર્મ છે, એ ફાર્મમાં તમે જે પ્રકારે ડેવલપમેન્ટ કર્યું છે એનો તમે લાભ લોકોને આપો છો અને મને લાગે છે કે એ લાભ અહીંયા એથી વિશેષ લાભ મળવાનો છે. ખૂબ સરસ. ધન્યવાદ. ધન્યવાદ ખેડૂત મિત્રો.